જંબુસર ખાતે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના નાયબ કાર્યપાલક ઇજનેર ગુંજનભાઈ પ્રજાપતિનું સન્માન. જંબુસર નગરમાં આવેલ દક્ષિણ ગુજરાત વીજ કંપની કચેરી ખાતે નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી ગુંજનભાઈ પ્રજાપતિનું જંબુસર સોલ્ટ મેન્યુફેક્ચર એસોસિએશન દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જંબુસર સોલ્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનના પ્રમુખ શ્રી યુસુફભાઈ પટેલ તથા સુપર સોલ્ટ કંપનીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર અને એસોસિએશનના જનરલ સેક્રેટરી શ્રી કેતનભાઈ ત્રિવેદી દ્વારા શ્રી ગુંજનભાઈ પ્રજાપતિને સન્માનપત્ર અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. જંબુસર તાલુકો દરિયાઈ વિસ્તાર તરીકે સફેદ રણ તરીકે ઓળખાય છે અને અહીં નાડા, દેવલા, ખાનપુર સહિત અનેક ગામોમાં મીઠા ઉદ્યોગનો વ્યાપક વિકાસ થયો છે. આ વિસ્તારમાં મીઠા ઉદ્યોગકારોને વીજ પુરવઠા સંબંધિત અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. આ તમામ સમસ્યાઓને ધ્યાનમાં રાખીને દક્ષિણ ગુજરાત વીજ પુરવઠા કંપનીના નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી ગુંજનભાઈ પ્રજાપતિ દ્વારા અસરકારક કામગીરી કરવામાં આવી હતી. દેવલા સબસ્ટેશનની જલારામ ફીડર તથા દેવલા સબસ્ટેશનથી પટેલ સોલ્ટ ફીડર સુધીનું અંડરગ્રાઉન્ડ એચટી કેબલનું કામ ઝડપથી પૂર્ણ કરવામાં આવતા મીઠા ઉદ્યોગકારોને સતત અને પૂરતો વીજ પુરવઠો મળવા લાગ્યો છે, જેના પરિણામે ઉદ્યોગકારોમાં આનંદ અને સંતોષની લાગણી પ્રસરી છે. આ મહત્વપૂર્ણ અને પ્રશંસનીય કામગીરી બદલ જંબુસર સોલ્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશન દ્વારા શ્રી ગુંજનભાઈ પ્રજાપતિ તથા તેમની ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને ઉત્તમ કામગીરી બદલ સ્ટાફની પણ સરાહના કરવામાં આવી હતી. જપન શાહ, kanam express news, Jambusar.
Jambusar salt manufacture association તરફથી ના પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી અને સભ્યો, એકંદરે ઈબીના જે આપણે સાહેબ છે અહીંયા ડેપ્યુટી, એમના એકદમ પ્રયત્નોથી 55 કિલોમીટરનું જલારામ ફીડર અને પટેલ ફીડર પર અંડરગ્રાઉન્ડ કેબલિંગનું કામ થયેલ છે. એ બદલ અમારા તરફથી એમને સન્માનપત્ર આપવામાં આવે છે અને એ લોકો અને એમનું તથા એમની ઓફિસના બીજા બધા આસિસ્ટન્ટ ઇજનેરોથી લઈને લોકો બહુ બહુ આભારી છીએ. એ લોકોએ ઘણું સરસ રીતે અને બહુ જ ઝડપી રીતે બધું કામ કરેલ છે અને એકંદરે ગુંજન પ્રજાપતિ સાહેબના આવ્યા પછી બધાને આ ઓફિસ તરફથી એટલો સરસ સરસ સાથ અને સહકાર મળેલ છે, એ બધા લોકો એનાથી બહુ જ ખુશ છે.